Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના કલાણી નજીક આવેલા વાવડી ગામે એક વ્યક્તિ તળાવમાં ડૂબી જતા એનું મોત નીપજ્યું હતું. વાવડી ગામે ગણેશ વિસર્જન દરમિયાન એક પિસ્તાળીસ વર્ષનો વ્યક્તિ તળાવમાં ડૂબી ગયો હતો. મોતને ભેટવાની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ છે. પિસ્તાળીસ વર્ષનો આ વ્યક્તિ તળાવમાં ડૂબી જવાની એ ઘટનાને લીધે ગણેશ વિસર્જન દરમિયાન વાવડીના આ તળાવમાં પાણી વધુ હોવાથી યુવાન ડૂબી ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઉત્સવ ગણેશ વિસર્જનના ઉમંગ અને ઉત્સાહના રંગમાં ભંગ પડ્યો. પાવીજેતપુર તાલુકાના વાવડી ગામે ગણેશ વિસર્જન દરમિયાન યોગેશભાઈ વેચરાભાઈ નાયકા, જો પિસ્તાળીસ વર્ષની ઉંમર, તેઓ આ રીતે ડૂબી ગયા હતા અને તેઓને શોધખોળ માટે ગઈકાલથી ગઈકાલે આ બનાવ બન્યો હતો અને ગઈકાલથી છોટાઉદેપુર નગરપાલિકાની ફાયર ટીમે તપાસ હાથ ધરી હતી. ફાયર ટીમે ત્યાં પહોંચી અને એ પાણી જળમાં બોટ વડે અને સબમર્જન્સ કેમેરા વડે શોધખોળ કરી હતી. ભારે મહેનત બાદ આજે એમનો મૃતદેહ મળી આવ્યો છે. યોગેશભાઈ અચાનક પાણીમાં ડૂબી જતા છોટાઉદેપુર ફાયર વિભાગ યુવરાજસિંહ ગોહિલની ટીમ દ્વારા ભારે મહેનતના રેસ્ક્યુ કરીને મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો અને એના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે એ રીતે ત્યાં લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. તળાવના કિનારે ત્યાં અધિકારીઓ સહિતની ટીમો પણ આવી હતી અને પબ્લિક, ત્યાં સ્થાનિક કાર્યકર્તાઓ, યુવાનો પણ ત્યાં એકત્રિત થઈ ગયા તે તસવીરમાં દ્રશ્યમાન થાય છે.